નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજની પહેલી ખબર ઉપર નજર કરીએ તો બધાને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું જ હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનામાં શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્રની સરકાર આ યોજનાથી તમને મિત્રો પંદર હજાર રૂપિયાની વાર્ષિક આવક પણ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત ડાયમંડ બુર્સના નવા ચેરમેન જાહેર કરવામાં આવી ગયા છે. દેશ અને દુનિયાના સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ એવા સુરત ડાયમંડ બુર્સના નવા ચેરમેનની પસંદગી કરવામાં આવી છે, જેમાં વલ્લભ લાખાણીની સ્થાન પર હીરા ઉદ્યોગપતિ અને ભાજપના રાજ્યસભાના સાંસદ એવા ગોવિંદ ધોળકિયાને ચેરમેન પદે પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માતમાં મળશે પાંચ લાખ રૂપિયાની સહાય. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને સમયસર સારવાર આપવા માટે કેન્દ્ર સરકારની નવી યોજના લાવશે. માર્ગ અકસ્માતનો ભોગ બનેલા ને મિત્રો પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર આપવામાં આવશે. આ અંગે ચંદીગઢમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. કેન્દ્રએ કહ્યું છે કે પ્રોજેક્ટના પરિણામોના આધારે આ યોજના સમગ્ર દેશમાં મિત્રો લાગુ કરવામાં આવશે. અકસ્માતના દિવસેથી જ સાત દિવસ સુધી મફત સારવાર આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી થશે આઈપીએલનો પ્રારંભ. ઇન્ડિયન પ્રીમિયર લીગ I P L બે હજાર ચોવીસનું બ્યુગલ વાગી ગયું છે. તેની શરૂઆત આજે બાવીસ માર્ચથી વર્તમાન ચેમ્પિયન ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચેની મેચથી થશે. આ ઉદ્ઘાટન મેચ પહેલાં તે જ દિવસે આઈપીએલનો ઉદ્ઘાટન સમારોહ યોજાશે. આ સમારોહમાં બોલિવૂડના ઘણા મોટા કલાકારો પણ પરફોર્મન્સ કરવા આવવાના છે. આઈપીએલ દ્વારા બુધવારે સત્તાવાર માહિતી આપવામાં આવી હતી કે ઓપનિંગ સેરેમનીમાં કયા સેલેબ્સ પરફોર્મન્સ કરશે.
ઓપનિંગ સેરેમનીમાં બોલિવૂડ સ્ટાર્સ અક્ષય કુમાર અને ટાઈગર શ્રોફ પરફોર્મન્સ કરશે. આ સિવાય એ આર રહેમાન અને સોનુ નિગમ પણ પરફોર્મન્સ કરશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છ પોઈન્ટ પાસઠ લાખ રેશનકાર્ડ બંધ કરાયા. એનએફએસએ અંતર્ગત નોંધાયેલા બોતેર લાખ રેશનકાર્ડ પૈકી છ પોઈન્ટ પાસઠ લાખ રેશનકાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા, તે કેટલાક ડમી હોવાની શંકા પણ ગઈ હતી. આ તમામ રેશનકાર્ડ ધારકોને ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ મળી શકશે. આ પહેલાં પણ રેશન કાર્ડને લઈ અનેક વખત ફરિયાદો સામે આવી છે. સૌરાષ્ટ્રમાં એક પોઈન્ટ આડત્રીસ લાખ વધુ રેશનકાર્ડ રદ થતાં હાલાકી જોવા મળી હતી. આધાર કાર્ડનું જોડાણ ન થવાથી ગરીબ પરિવારોને અનાજ પણ મળશે નહીં મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ દેશના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. આ અંગે પાર્ટી અને વિપક્ષના નેતાઓએ આકરી પ્રતિક્રિયાઓ આપવાનું શરૂ કરી દીધું છે. સૌથી પહેલાં આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ કેજરીવાલની ધરપકડ પર કહ્યું હતું કે અમને સમાચાર મળ્યા છે કે ઈડીએ અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી છે. અમે હંમેશા કહ્યું છે કે અરવિંદ કેજરીવાલને જેલમાંથી સરકાર ચલાવશે, તેઓ દિલ્હીના સીએમ રહેશે. અમે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો છે. અમારા વકીલો એસસી સુધી પણ પહોંચી રહ્યા છે. અમે આજે રાત્રે સુપ્રીમ કોર્ટમાં તાત્કાલિક સુનાવણી કરીને અને માંગ કરીશું. આ સાથે જ કેજરીવાલની ધરપકડ પર ભાજપે મોટો હુમલો કર્યો છે તેવું મિત્રો આતિશીએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.